બોર્ડર રેન્જ આઈજી ચિરાગ કોરડિયા દ્વારા પૂર્વ કચ્છ જિલ્લામાં વાર્ષિક ઇન્સ્પેક્શન કરવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત શુક્રવારે ભચાઉ ડિવિઝનના લાકડિયા પોલીસ મથકનું ઇન્સ્પેક્શન કરાયું હતું, જેમાં પોલીસ સ્ટેશનનું રેકર્ડ not reading તેમજ પોલીસ કર્મચારીઓની સાથે પ્રશ્નોત્તરી, પરેડ અને લાકડિયા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓ માટે પોલીસ લાઇન બનાવવા તથા વિવિધ વિસ્તારોની મુલાકાત લીધી હતી અને વિવિધ આગેવાનો સાથે ચર્ચા કરી હતી. ઇન્સ્પેક્શન દરમિયાન પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર, નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, DR Bhatia, Lakadia PI MN Dave, reader PI TR Chaudhary, જિલ્લા સરકારી વકીલ કલ્પેશ ગોસ્વામી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આજે જિલ્લાનું વાર્ષિક ઇન્સ્પેક્શનના અનુસંધાને લાકડિયા પોલીસ સ્ટેશનની વિઝિટ લીધી. પોલીસ સ્ટેશનના પ્રશ્નો, પોલીસ સ્ટેશનનું ક્રાઇમનું રેકોર્ડ અને પોલીસ સ્ટેશનના જેટલા વિસ્તારમાં જે ગુનાઓ બન્યા એની ચર્ચા અમારા અધિકારીઓ સાથે કરવામાં આવી. ત્યારબાદ લાકડિયાની અંદર દલિત મહોલ્લાની વિઝિટ લઈને ગામમાં કોઈ પ્રશ્ન હોય મહોલ્લામાં, એના વિશે પણ ચર્ચા કરવામાં આવી. ગામ લોકોને મળવાનો ખૂબ જ આનંદ થયો. ગામ લોકો અહીંયા બધા સમન્વયથી શાંતિપૂર્વક રહે છે. લોકો જોડે જાણ્યું, બહુ સારું સુંદર ગામમાં એકબીજા જોડે સહયોગ છે એ જાણીને આનંદ થયો. ગામના કોઈ પણ પ્રશ્ન હોય તો પ્રશ્ન બાબતે ડીવાયએસપી શ્રી, એસપી શ્રી અથવા તો મારી કચેરી આવે, કોઈ પણ રજૂઆત હોય તો એનું નિરાકરણ કરવામાં આવશે એવી ખાતરી પણ આપવામાં આવી. પૂર્વ કચ્છની પોલીસ અને પૂર્વ કચ્છના એસપી શ્રી ખૂબ જ સારું ઉમદા કાર્ય કરી રહ્યા છે. પૂર્વ કચ્છની કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ખૂબ જ મજબૂત છે અને એમના કામથી સંપૂર્ણપણે સંતોષ છે. ખૂબ સારું કામ કરી રહ્યા છે. હમણાં તમે છેલ્લે જોયું હશે કે મંદિર ચોરી જે ઘટના બની હતી આ વિસ્તારની અંદર, એને પણ ત્વરિત રાજસ્થાન પણ જઈને આરોપીઓને પણ પકડી લેવામાં આવ્યા, મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવ્યો. કોઈ પણ ગુના હોય, ગુના બનતા જ તાત્કાલિક પોલીસ એને આરોપીઓની ધરપકડ કરી લેતી હોય છે. તમામે તમામ કામગીરીમાં પૂર્વ કચ્છની પોલીસ અગ્રેસર છે.